જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 15/9/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના આપણે ખુશીના સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે, કારણ કે મિત્રો, દાંતીવાડા ડેમ તેની સપાટી રૂલ લેવલ થવા પહોંચવા થઈ છે, એટલે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. એટલે દાંતીવાડા ડેમમાંથી ગમે ત્યારે બનાસ નદીમાં પાણી છોડવામાં આવી શકે છે. હજુ સુધી મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી. એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1808 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.40 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 92.22% ભરાઈ ગયો છે. હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી રહી છે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે? તો મિત્રો, હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમના એકે દરવાજા ખોલ્યા નથી, ખાલી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. જો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો આ ચેનલ દ્વારા તમને વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.